ગાઈસ.
બોલ બોલ જાનુ.
એક નેલ આર્ટ થઈ ગયા છે, હવે બીજા ચાલુ છે.
અમારી વાયરલ ડિઝાઇન ગાઈસ એટલી વાયરલ થઈ ગઈ છે ને.
જો ગાઈસ, હું તમને વાયરલ ડિઝાઇન બતાવું અમારી.
ઓ my God, મતલબ.
જો ગાઈસ, કેવી મસ્ત છે અને આ ડિઝાઇન બધાને એટલી ગમે છે કે વાત જવા દો.
એવરીવન સેઝ કે મને આ જ ડિઝાઇન જોઈએ છે, મને આ જ ડિઝાઇન જોઈએ છે. બોલો ગાઈસ, શું કરવાનું મારે?
જો, શું કરવાનું? કંઈ નહીં કરવાનું.
ડિઝાઇન બનાવી દેવાની.
એ તો બનાયા. જો, અમે નેલ આર્ટ કરીએ ત્યારે અમારું ટેબલ.
હા, જોવા જેવું એ નહીં હોય.
બાકી અમારું સલૂન ક્લીન છે, જો.
ઓનલી ટેબલ અમારું છે આવું. ગાઈસ, અત્યારે વાગે છે બપોરના 2 અને મારું કામ કન્ટિન્યુ ચાલુ છે, કેમ કે આપણે બ્રાઇડના નેલ આર્ટ તો બનાવવા જ પડશે. અને આમાં થાય છે નેલ આર્ટ ક્યોર. જો ગાઈસ, સબ બિખરા બિખરા પડા હે. નેલ્સ રેડી થઈ ગયા છે અને બીજા હજી બાકી છે, બટ આપણે જમવા જશું, કેમ કે અત્યારે વાગી ગયા છે 2:30. તો લાઇટ વગેરે બંધ કરીને આપણે જઈએ ઘરે. તો મમ્મીજી બનાવે છે ગરમા ગરમ રોટલી અને આપણે જમવા બેસી ગયા છીએ. આ છે મારી ફેવરેટ ચટણી અને ગાઈસ, છાશ, ચટણી એન્ડ શાક શેનું બનાવ્યું છે? મગનું ગરમા ગરમ શાક. હવે આપણે જમી લઈએ. સો ગાઈસ, હવે આવી ગયા હતા મારા હેર ઓઇલ મસાજના ક્લાયન્ટ અને સિરિયસલી એમને એટલું મસાજ ગમ્યું કે વાત જ જવા દો. એમને બેકમાં અને લેગમાં પણ મસાજ કરાવ્યું.
હેડ મસાજ પછી હવે નેલ આર્ટ શરૂ થઈ ગયા છે અમારા. ગાઈસ, મની માસી આઈબ્રો કરે છે. નેણો તો કરવા તો ખપે એમને મારી જેમ.
જેવી ભાષા બોલે છે, આઈબ્રો બોલ.
નેણ.
તો આઈબ્રો જ કીધું ના, નેણ ઊંચા કરવા ખપે મિની માસી.
નેણ.
નેણ ન કહેવાય.
એ યાર, એવું ના બોલ યાર, થોડુંક આટલી કટ કરી
એબ્રો. એબ્રો.
કટ કરીને કહું છું મુસલમાન જેવું.
વિડીયો.
હવે હે નહીં.
બહુ સરસ લાગો છો સાડીમાં બેન.
Thanks.
Welcome guys. તો પાર્સલ ખોલી નાખી અત્યારે જ. હાલો.
હા, તો ખોલો લે, ચાવી લઈ લો તમે. હું પપ્પા ચાવી મોડું થાય લ્યો.
ચલો ગાઈસ, પાર્સલ ખોલીએ. મિરાલી બેન, હાય.
અને આવે ને પછી જ બંધ કરીને જા.
ગાઈસ, તો આપણું પાર્સલ આવી ગયું છે અને આ શું છે બધું એ પછી સમજાવીશ તમને, જ્યારે આનો યુઝ કરશું ને અમે લોકો ત્યારે. ગાઈસ, તો હું ને મિરાલી આવ્યા છીએ બજારે ફ્લાવર લેવા માટે. હવે ફ્લાવર વાળા મળી જાય તો સારું છે. મિરાલી, કેમ દેખાતા નથી કોઈ ફ્લાવર વાળા બેન? હે મિરાલી? ગાઈસ, તો આખા આદિપુરમાં ફરીને અમને માન માન ફ્લાવર મળી ગયા છે. તો હવે અમે જઈએ છીએ ઘરે. અને અત્યારે આપણે ક્યાં હતા? આદિપુરમાં નહીં? મિરાલી બેનનું મોઢું બાંધેલું છે, કેમ કે રૂપાળા છે ને અમારા મિરાલી બેન, એટલે કા બહુ.